તો દાહોદ ખાતે લગ્ન કરી પરત ફરતા વરવધુની ગાડીને અકસ્માત નડ્યો. દાહોદના નસીરપુર હાઈવે પર અકસ્માતની ઘટના બનવા પામી. રોઝમ ગામની જાન મધ્યપ્રદેશ ગઈ હતી ત્યારે લગ્ન વિધિ પતાવી પરત ફરતી વેળાએ અકસ્માત સર્જાયો હતો. ફોર વ્હીલ ગાડીના ચાલકને ઈજાઓ પહોંચી છે, સાથે જ વરવધુનો બચાવ કરવામાં આવ્યો. આઈસર ગાડી અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની જે ઘટના છે હાલ બનવા પામી છે. આઈસર પલટી જતા એક તરફનો વાહન વ્યવહાર બંધ થયો હતો, ત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી અને કાર્યવાહી હાથ ધરી. મહત્વનું છે કે આઈસર પલટી જતા એક તરફનો વાહન વ્યવહાર પણ બંધ થયો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ત્યારબાદ વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. દાહોદ ખાતે લગ્ન કરીને પરત ફરતા વર વધુની ગાડીને અકસ્માત નડ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી. નસીરપુર હાઈવે પર અકસ્માત સર્જાતા દોડધામ મચી જવા પામી. રોઝમ ગામની જાન મધ્યપ્રદેશ ગઈ હતી અને ત્યારબાદ લગ્ન વિધિ પતાવી પરત ફરતી વેળાએ અકસ્માત સર્જાયો હતો.